રાજનીતિક ગતિવિધિઓ વધી ગઈ છે. સીઝફાયર પછી ભાજપ અને કોંગ્રેસનું સંગઠન સક્રિય બન્યું છે. કમલમ અને કોંગ્રેસના કાર્યાલયોમાં અવરજવર ખૂબ વધી ગઈ છે અને જણાવી દઈએ કે અઠવાડિયામાં ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેનો પણ નિર્ણય આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. જિલ્લાના પ્રમુખો નીમવા દિલ્હીના પ્રભારીઓ સાથે એક તરફ બેઠકોનો દોર ચાલી રહ્યો છે. હવે ગમે તે ઘડીએ ભાજપના નિરીક્ષક ભૂપેન્દ્ર યાદવ ગુજરાત આવે તેવી શક્યતા છે. કોંગ્રેસ હાઈકમાન્ડે પણ દિલ્હીમાં એઆઈસીસીના પ્રભારીઓ સાથે બેઠકોનો દોર શરૂ કરી દીધો છે. તો અત્યારે ભારત પાકિસ્તાન તણાવ અને ત્યારબાદની જે સ્થિતિ, ઓપરેશન સિંદૂર અને ત્યારબાદની જે સ્થિતિ છે એ ભાજપ અને કોંગ્રેસ બંને એક્શન મોડમાં અત્યારે જોવા મળી રહ્યા છે. બંનેના કાર્યાલયો ઉપર અવરજવર ખૂબ વધી ગઈ છે. તો ભાજપના નિરીક્ષક ગમે ત્યારે ગુજરાત આવી શકે છે અને જે પ્રશ્ન જે અટવાઈને પડ્યો છે એ પ્રશ્ન ઉકેલાય તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. ભાજપનો ક્યારે પ્રદેશ પ્રમુખ મળશે એ સવાલનો જવાબ કદાચ મળી શકે અને આ તરફ જિલ્લા કોંગ્રેસ પ્રમુખોની નિમણૂક ક્યારે એનો પણ સવાલનો જવાબ કદાચ મળી શકે, કારણ કે દિલ્હીમાં પણ એઆઈસીસીની એ બેક ટુ બેક બેઠકો શરૂ થઈ ગઈ છે. ભાજપના નિરીક્ષક ભૂપેન્દ્ર યાદવ ગુજરાત આવે તેવી પણ શક્યતા છે અને કોંગ્રેસ હાઈકમાન્ડે પણ બેઠકોનો દોર એ વધારી દીધો છે. એટલે ગુજરાતમાં બંને પક્ષ રાજનીતિક ગતિવિધિઓ અત્યારે જોરશોરથી વધી ગઈ હોય તેવું લાગી રહ્યું છે.